दोस्तों, अगर आप वीडियो को अच्छी तरीके से देखना चाहते हैं तो मोबाइल को हॉरिजॉन्टल मोड पर रखकर देखिएगा।
તો મિત્રો, STUDENT KI PATHSHALA ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે વિજ્ઞાન વિષય લેવાના છીએ. તો આપણે શરૂઆત કરીશું વિજ્ઞાન શબ્દથી. મિત્રો, વિજ્ઞાન એટલે શું? વિજ્ઞાનનો મતલબ શું થાય? શું તમે ક્યારે એનો વિચાર કર્યો છે? વિજ્ઞાન એટલે વૈજ્ઞાનિક જ્ઞાન, વિજ્ઞાન એટલે વિશેષ જ્ઞાન, વિજ્ઞાન એટલે કુદરત અને વિશ્વના નિયમોનો અભ્યાસ. આમ વિજ્ઞાનની ઘણી બધી વ્યાખ્યાઓ આપી શકાય છે મિત્રો. ટૂંકમાં કહીએ તો વિજ્ઞાન એટલે જાણવાની પ્રક્રિયા. વિજ્ઞાનની મદદથી આપણે ઘણા બધા સવાલોના જવાબ મેળવી શકીએ છીએ, જેમ કે દૂધમાંથી દહીં કેવી રીતે બને છે, આપણા શરીરમાં ખોરાકનું પાચન કેવી રીતે થાય છે, આકાશમાં વીજળી કેમ ચમકે છે, પૃથ્વીનું પરિભ્રમણ કેવી રીતે થાય છે, વગેરે વગેરે સવાલોના જવાબ આપણને વિજ્ઞાનમાંથી મળે છે. મિત્રો, વિજ્ઞાન અહીંયા જ ઊભું નથી રહેતું. વિજ્ઞાન આપણા જીવન સાથે સંકળાયેલું છે. આપણી રોજિંદી પ્રવૃત્તિઓમાં વિજ્ઞાન જોવા મળે છે. આપણે સવારે ઉઠીએ ત્યાંથી લઈને સૂઈ જઈએ ત્યાં સુધી આપણે વિજ્ઞાનની સાથે જ હોઈએ છીએ. મિત્રો, વિજ્ઞાનની મુખ્ય ત્રણ શાખાઓ છે: ભૌતિક વિજ્ઞાન, રસાયણ વિજ્ઞાન અને જીવ વિજ્ઞાન, જેના વિશે આપણે પછીથી ચર્ચા કરીશું. અત્યારે આજના લેક્ચરમાં આપણે જોવાનું છે કે padarth etle su. તો મિત્રો, padarth etle su? Padarth એટલે એ બધું જે દળ ધરાવે છે અને જે જગ્યા રોકે છે. એનો મતલબ એમ થયો કે આપણી આસપાસ જે પણ છે એ બધું પદાર્થ તરીકે જ ઓળખાય. તો પદાર્થ હોવા માટેની શરત છે જે દળ ધરાવે છે, જે જગ્યા રોકે છે. આ બે શરતોના આધાર પર આપણે પદાર્થની વ્યાખ્યા કરી શકીએ. તો મિત્રો, આ બોટલ પદાર્થ છે કે નહીં? સાચું મિત્રો, બોટલ પણ પદાર્થ જ છે, કારણ કે આ પણ જગ્યા રોકે છે અને તેનું વજન પણ છે. આ જ રીતે મિત્રો, હું તમને આ માર્કર દેખાડું છું. શું આ માર્કર પદાર્થ છે?
હા, આ માર્કર પણ પદાર્થ છે, કારણ કે માર્કર પણ જગ્યા રોકે છે અને તેનું વજન પણ છે, માટે માર્કર પણ પદાર્થ છે. હવે ઘણા વિદ્યાર્થીઓ આની અંદર કન્ફ્યુઝ થઈ જતા હોય છે કે સર જગ્યા રોકે છે અને દળ ધરાવે છે એનો મતલબ શું? તો મિત્રો સાદી ભાષામાં આપણે જોઈએ તો જે જગ્યા રોકે છે એનો મતલબ એમ થયો કે તમે જ્યારે જમીન પર ઊભા રહો અથવા કોઈ પદાર્થને જમીન પર મૂકો અથવા અવકાશમાં લટકાવો તો એ જગ્યા તો રોકવાનું જ છે ને. ધારો કે મેં આને અવકાશમાં લટકાવી છે તો આખા ક્ષેત્રફળમાંથી આ માર્કર આટલી જગ્યા રોકે છે, માટે આને આપણે શું કહીશું? જગ્યા રોકે છે. તો મિત્રો આ પરથી આપણે પદાર્થની વ્યાખ્યા કરી શકીએ છીએ. પદાર્થ એટલે જે જગ્યા રોકે છે અને જે દળ ધરાવે છે. બોટલ જોઈ, બોટલ પણ પદાર્થનું ઉદાહરણ છે. માર્કર જોઈ, માર્કર પણ પદાર્થનું ઉદાહરણ છે. શું આ ચશ્મા, આ ચશ્મા પદાર્થ કહેવાય? હા મિત્રો, આ ચશ્મા પણ પદાર્થ જ કહેવાય, કારણ કે આનું પણ દળ છે અને આ પણ જગ્યા રોકે છે. મિત્રો જગ્યા રોકે આવે એટલે તમારે કન્ફ્યુઝ નહીં થવાનું, તમારે વિચારી લેવાનું કે જમીન પર તમે મૂકો છો કાં તો અવકાશમાં મૂકો છો, તો જગ્યા તો રોકે જ છે ને મિત્રો. તો જગ્યા ડેફિનેટલી રોકે છે. આના ઉપરથી આપણો આ કોન્સેપ્ટ ક્લિયર થઈ જાય. તો ચશ્મા પણ પદાર્થ છે. મિત્રો હું હું પદાર્થ છું? ના ના, હું પદાર્થ નહીં, અદ્વૈત છું. બોલો બોલો, હું પદાર્થ છું કે નહીં? સાચું, હું પણ પદાર્થ છું, કારણ કે મારું પણ વજન છે અને હું પણ જગ્યા રોકું છું. તો મિત્રો આ રીતે આપણે ઓળખી શકીએ કે કોઈ પણ ઓબ્જેક્ટ પદાર્થ છે કે નહીં. એક સવાલ તમારા માટે છે અને આ સવાલનો જવાબ તમે મને ડેફિનેટલી આપશો. તો મિત્રો સવાલ લખો તમારી નોટબુકમાં, શું હવા એ પદાર્થ છે? બીજો સવાલ, શું પ્રેમ એ પદાર્થ છે? ત્રીજો સવાલ, શું પ્રકાશ એ પદાર્થ છે? ચોથો સવાલ, શું બ્રહ્માંડ એ પણ પદાર્થ જ છે? તો મિત્રો આ ચાર સવાલના જવાબ તમારે મને કમેન્ટ બોક્સમાં મોકલવાના છે અને હું આશા કરું છું કે તમે મને સાચા જવાબ મોકલશો, અને જો ખોટા જવાબ મોકલશો તો પણ મિત્રો કંઈ વાંધો નહીં, હું તમારા કોમેન્ટનો જવાબ ડેફિનેટલી આપીશ. તો ચાલો મળીએ આના પછીના બ્રિજ કોર્સમાં. Thank you.